ડેસર મેરાકુવા ગામ દૂધ મંડળીનો મામલો, સાવલી ધારાસભ્ય કેતન ઈનામદારના આક્ષેપ બાદ મેરાકુવા મંત્રી વિક્રમ પરમાર પ્રેસ વાર્તા યોજી. મૃતક સભાસદોના ખાતામાંથી ઉપાડેલા રૂપિયાને જાતે ઉપાડ્યો હોય તેવું સ્વીકાર્યું. પોતાની જાતે મૃતક સભાસદોના અંગૂઠા અને સહી કરી રૂપિયા ઉપાડ્યા હોવાનું સ્વીકાર્યું. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા રૂપિયા ઉપાડી મંડળીના હિત માટે વાપર્યા હોવાનો દાવો કરાયો હતો. મેરાકુવા ડેરીના મંત્રીએ વરસડા ગામના ડેરીના મંત્રી ઉપર 3,64,099ના ઉચાપતના અક્ષર કર્યા. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા સાવલી નગરપાલિકાના શોપિંગ સેન્ટર બાબતે 3.5 લાખ રૂપિયાનું ખોટા ઉઘરાણી કર્યા હોવાના આક્ષેપ કરાયા છે અને મેરાકુવા મંત્રી વિક્રમ પરમાર દ્વારા સ્વીકારવામાં આવ્યું કે મેં ભૂલ કરી છે અને મને જે સજા થાય તે સ્વીકારું છું.
એ જોઈ લો ને સાહેબ, એક્સેપ્ટ તમે જુઓ તો ખબર પડે. તમે મારી વાત તો મેં કીધી, તમે જેની ડાઉટફુલ લાગે એનું ચેક કરી શકો. એમ તો કેતન, આ હું મારી રજૂઆત, મારી બીજી એક પ્રશ્ન છે કે હાલની અંદર જો મારા પર કેતનભાઈ એક્સેપ્ટ કર્યું કે મેં કૌભાંડ કર્યું છે, કે મેં મૃતક સભાસદના ખાતા કર્યા, કે જે નથી દૂધ ભરતા એના નામે મેં દૂધ બોલાડ્યું એવું કહે છે કેતનભાઈ છે. હાલની અંદર મારી બાજુમાં વરસડા મંડળી, ત્યાંની અંદર આ 1થી 10 તારીખ, 1/5/2025થી 10/5/2025 જિલ્લા રજિસ્ટર દ્વારા વહીવટ મૂકવામાં આવ્યો છે. વરસડા ડેરીની અંદર જે પહેલાં અગાઉ વરસડા જે પરમારના રાજુભાઈ સુરેશભાઈ જે એક ટીપુ દૂધ નહોતા ભરતા, કેવું દૂધ નહોતા ભરતા, પ્રમુખ બની ગયા. ગામમાંથી એમના વિરોધ જિલ્લા રજિસ્ટરમાં અરજી ગઈ. અરજીના આધારે એમને જિલ્લા રજિસ્ટરે એવો હુકમ કર્યો કે વહીવટદાર નિમણૂક કરો. તો માન્ય કીર્તનભાઈ ઈમાનદાર ધારાસભ્ય દ્વારા વરસડા ડેરીના વહીવટમાં કે baroda ડેરીનો વહીવટ નહીં ચાલે તો જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર નિમણૂક કરો. તો baroda ડેરી દ્વારા વહીવટનો વરસડા ડેરી એક્સેપ્ટ ના કરતા કેતનભાઈ ઈમાનદાર દ્વારા જિલ્લા રજિસ્ટર દ્વારા જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર મૂક્યો. એ વહીવટદાર દ્વારા હાલની અંદર જ જે કેતનભાઈ મને કહેશે કે મૃતક સભાસદના નામ પર ખાતામાં દૂધ ભરાયું અને આવું કર્યું, જ્યારે એમની જ અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા 1/5/2025થી 10/5/2025ના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી 3,64,099 રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે. તો હાલમાં ગોપાલભાઈ પ્રશ્નો હું જે બોલું છું તમારે મેં હું જે મારી વાત કરું ઉપાડ્યા તો કેતનભાઈ આક્ષેપ કરે મારા પર.
ભાઈ, એ તપાસનો વિષય છે, તપાસમાં આવશે. હવે તમે કહો કે તમે આ પૈસા ઉપાડ્યા, તમે આ પૈસા ઉપાડ્યા કૌભાંડ તમે આખી વાત વાળો ના, બીજી જગ્યાએ ના
હું બેન કહું છું ને, કેતનભાઈ દ્વારા એ બી તપાસ કરવામાં આવે કે એ વાત સાચી છે ખોટી છે, વાત સાચી છે ખોટી છે.
ડેરીની વાત કરો. ડેરીમાં જ્યારે ખુલાસા
હું શું કહું છું, તમે એ બી તપાસ કરો ને. મારા પર કેતનભાઈ એવો આક્ષેપ કર્યા છે, મારી વાત સાંભળો, મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા કે મેરાકુવા મંડળીની અંદર આવું થયું છે, તો વરસડા મંડળીની અંદર અત્યારે હાલમાં આવું ચાલી રહ્યું છે, તો એ કેમ ના તપાસ થવી જોઈએ?
હલો, એમાં તમે ફરિયાદી થઈ શકો ને, તમારી પાસે પુરાવા હોય તો ફરિયાદી કરી શકો ને.
હું ફરિયાદ આ કેતનભાઈ રજૂઆત નહીં કરી, હું કેતનભાઈને રજૂઆત કરું, કેતનભાઈ મારી રજૂઆત કરી, હું કેતનભાઈને કહું છું મીડિયાના માધ્યમથી કે વરસડા ડેરીની અંદર બી આવું થયું છે, તો વરસડા ડેરી પર બી એક્શન લેવી જોઈએ ને, જો મારા પર એવા એક્શન કરશે.
તમે આવું થયું છે, તમે એવું સ્વીકારો છો કે આ ખરેખર ભ્રષ્ટાચાર વરસડા ડેરી કરેલો છે?
કેવું તો મેં ભ્રષ્ટાચાર કર્યો એવું નક્કી કરે છે?
તમે જે વર્ષથી ધિરાણ આપો છો, તો તમે અત્યારે સ્વીકાર લીધું કે તમે મૃતકના બેંક ખાતાના ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
કેવું? મેં કીધું ને આવું કર્યું છે એમ. વરસડા ડેરીની તપાસ, વરસડા ડેરીની તપાસ કરવી જોઈએ, એના આધાર પુરાવા બી છે આપણી જોડે. એવું નહીં કે મેં એમને એમ નહીં બોલતો હોય તમારી જોડે.
તમે સ્વીકારો છો કે તમે સ્વીકારો છો કે મૃતકના બેંક ખાતામાં તમે ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
કેવું? હા હા હા, ના મેં કર્યા, મેં કહીશું મારી ભૂલ છે, એક્સેપ્ટ નહીં કરતો.
આપ માનો છો આપ ગુનેગાર છો?
હા, મેં કહ્યું મેં મારી ભૂલ કબૂલ છે, એનાથી થાય આપણા માટે એક્સેપ્ટ છે.
આપ માનો છો તમે ગુનેગાર છો?
હા, મેં ભૂલ કરી મારા માટે એક્સેપ્ટ કરીએ છીએ ને, આપણે કંઈ ના કહીએ છીએ એમ. પણ મેં હાલમાં મારો પ્રશ્ન કીધો કે કેતનભાઈ જો મારી મંડળીનો આવો આક્ષેપ કર્યો તો હાલમાં વરસડા મંડળીને કેમ ના થવું જોઈએ એમ? હું એ ગુનેગાર છું તો વરસડા મંડળી બી એટલી ગુનેગાર છે કે નહીં?
પણ આ સહી તમારી હતી
હા, સહી મારી છે, મેં કહું છું જ ખરો, મેં કંઈ ના કહું છું કે મેં સહી નહીં કરી એવું.
અને અંગૂઠો કોનો હતો?
મેં બી મારો જ છે, મેં કંઈ ના કહું છું. હાલની અંદર સાવલી નગરપાલિકાની અંદર આ કૌભાંડ ચાલી રહ્યું છે કે આ નગરપાલિકામાં દુકાનો બનાવી 3.5 લાખ રૂપિયા એની કોઈ પાવતી નહીં આપવામાં આવી.
એ આખો વિષય અલગ છે. અત્યારે ડેરીનો પ્રશ્ન ચાલી રહ્યો છે.
વિષય નહીં, આપણે ધારાસભ્યએ મારી રજૂઆત કરી, હું ધારાસભ્યને રજૂઆત કરું છું.
Okay okay.
ધારાસભ્ય મારી રજૂઆત કરી, મારે બી ધારાસભ્યને રજૂઆત કરવાનો, હું એક ગામનો નાગરિક નહીં, એમના વિધાનસભાનો માણસ નહીં, મારે બી રજૂઆત ના કરી શકે કે સાહેબ તમારી વાત સાચી છે તો મારી બી વાત સાચી છે કે નહીં હોય? આજે આપણા સાવલી ડેસર તાલુકાની અંદર ખાન ખનીજ ચાલી રહ્યું છે, ખૂબ માફિયા ચાલી રહ્યા છે, એની તપાસ કેમ નહીં ધારાસભ્ય કરતા? આ મંડળી દેખાય છે એમને, મંડળી દેખાય એનો કોઈ સવાલ નહીં, મારી ભૂલ એક્સેપ્ટ છે, તો એમને આ ખનન માફિયા બી દેખાવો જોઈએ ને કે આપણા સિહોરા છે, નદીનો પટ બધી ગાડીઓ ફરે, રોયલ્ટી વગર ચાલે છે, તે બધું કેમ ના તપાસ થવી જોઈએ?
તો તમે ખનીજ ખાતામાં આપો ને અરજી.
અને ધારાસભ્ય મારી રજૂઆત કરી શકે તો ધારાસભ્ય એ રજૂઆત કેમ ના કરી શકે કે ધારાસભ્યને આ મેં તો મીડિયાના માધ્યમથી કહું છું કે ધારાસભ્ય જો આ બી રજૂઆત હું કહું છું ખનન માફિયા ચાલી રહ્યા છે, કોના આધારે ચાલી રહ્યા છે એમ, એ બી રજૂઆત એમને કરવી જોઈએ ને.
પણ આપે ધારાસભ્યને રજૂઆત કરી ખરી?
આ તો મંડળી દેખાય તો કેમ?